હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? હું તો મજામાં નથી, કારણ કે મને તો કેટલા દિવસ તબિયત એકદમ સાવ એટલે સાવ ખરાબ છે. આજે બી ખરાબ જ છે. બસ જસ્ટ પાંચ વાગે એટલે જવાનું છે હોસ્પિટલ, કારણ કે ડૉક્ટર હજુ સુધી આવ્યા નથી. કેસ બાર વાગ્યાનો લગાવી નાખ્યો છે. ગમતું નથી કે ગમતું નથી, મને શું કરવું? ગાઈઝ, મને પુડલા ખાવાનું મન થયું છે ચણાના લોટના. મારા મમ્મી બનાવી નથી દેતા. એ એમ કે કે તું બનાવીને હું ખાઉં, હું માંદી માણસ, હું કેમ બનાવું? મમ્મી બનાવીશો પુડલા? બનાવો મને ખાવા. મારી મમ્મી એમ કે તને વહી ગયું. મને
દવાખાને હારે નહીં આવું.
એ કે પુડલા બનાવી દઉં કે દવાખાને નહીં આવું.
દવાખાને કાંઈ નહીં રહેશે.
એ છોકરીઓ લેવાના પછી. ગાઈસ, ફાઇનલી મારા મમ્મી માની ગયા છે, મારા માટે બનાવે છે પુડલા. ખાલી કાંદો ને કોથમીર જ તે, બીજું કોઈ વસ્તુ અંદર નથી નાખવાનું, કારણ કે એવું કંઈ ડૉક્ટરે ખાવાની ના પાડીશ. બધું નખાય, ટમેટું ને એવું પણ નહીં.
કડક કાંદા થઈ ગયા છે.
ગાઈસ, ફાઇનલી મારા મમ્મી માની ગયા અને બનાવે છે રસોડામાં પુડલા, કારણ કે હું થોડીક વાર આવી ગઈ ઘરમાં, કારણ કે મને છે ને નકરો શ્વાસ ચડે છે. કોરોનાની અસર છે મને ફૂલ, એટલે આજે ઓક્સિજન લેવા માટે જવાનું છે હમણાં હોસ્પિટલ. તો થોડુંક ખાઈ લઉં, ખાઈને જાઉં. મારા મમ્મી પુડલા બનાવે, જોઈએ. ફાઇનલી બની ગયું છે મારા ઢોસાનું ઢોસાનું મારા પુડલાની તૈયારીનું ખીરું અદડિયું. આમાં શું નાખ્યું? કાંદો, કોથમરી, હળદર, મરચું, હિંગ, મીઠું ઓર
ધાણા જીરું.
ધાણા જીરું. હવે બની નથી ગયું?
બની ગયો. લોટની ગોળી હોય ને, ભાંગવી પડે બે.
ઓકે.
બધું કમ્પ્લીટ. હું સોસ લઈને આવી આવી છું સોસ ખાવા માટે. પુડલા બને એટલે ખાઈ લઉં. મને મજા નથી, કારણ કે કેટલા દિવસ ખાધું નથી. મારું મોઢું કેવું થઈ ગયું સાવ અવડું હતું. તબિયત ઠીક ન હોય ને એટલે એવું જ થાય, કારણ કે હમણાં તો બ્લોગિંગ એ નહોતી કરતી. બ્લોગિંગ કરવાનો ટાઈમ હતો બહુ બધો, બટ તબિયત નહોતી ઠીક. કમ્પ્લીટ. બહુ ઉડ્યો. આપણે તૈયાર થઈ ગઈ છે ખાવાની બની એટલે લઈને હાલતા. ગાઈસ, ફાઇનલી મારું ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું આજે પુડલા ખાવાનું. મારા મમ્મી કરી દીધું છે પૂરું. મારા મમ્મી થાકી ગયા એવું લાગે છે. આમ ઓલા. ગાઈસ, ફાઇનલી મારો પુડલો થઈ ગયો કમ્પ્લીટ. હું તો ચાલી ઘરમાં ખાવા માટે. ફાઇનલી આવી ગયો. બેસી જઈએ હાઈસ ખાવા માટે. ખાવા. ગરમી બહુ થાય. હળવો ખોરાક કહેવાય, આવું ખવાય. પાણીપુરી નો ખાવા દે.
તો ચાલો બધા પુડલા ખાવા, હું ખાઈ લઉં. ઓકે, એક જ ખાઈશ ખાલી. ગાઈસ, ફાઇનલી મારા મમ્મી આવી ગયા બનાવીને અને એક બાળી દીધું. એ બાળી ગયેલો આપણે કઈ ખાવાનું છે ને આપણે એક એ પડો એક ફિનિશ થવા આવી ગયું છે. ગાઈસ, ફાઇનલી બાટલો ચડાવવા આવી ગયા.
अहिले
મારા મમ્મી બેઠા, અમારે બાટલો
ए त्यसो त गर छिटो उसले यसो गर जान लागेन भने त्यहाँ बाबुलाई क्या चाहियो त?
કમો આવ્યો. ક્યાં વયો ગયો તો તો
आइन।
ક્યાં તું ક્યાં વયો ગયો તો? ત્યાં મધુરમ લખેલું, ત્યાં મધુરમ લખેલું.
ल्याउन बिर्सेँ। मलाई लाग्यो खानै
મેં ગુજરાતીમાં લખે મોકલે મધુરમ. જો ગાઈસ, કમો બીજો વયો ગયો.
हजुरलाई जानु छ भनेको त्यहाँ गएर
જો હેલો ગાઈસ, અને બાટલા સડે તો એ મસ્તી ઉજે.
ગાઈસ, કમો આવ્યો ખબર કાઢવા.
આપણે ગાડી છે.
बिमारी हुँदैन कि त अन्त त्यसो त त्यो के आराम त।
નાનો હતો છે એ અડધો થશે. નાનું નાનું મોટો છોડે છે, નાનો બાકી છે.
હાલે તાર પાણી.
હા ને.
આટલા જલ્દી ખતમ હો.
ડોક્ટર ભળે છે ને તો કે આપણને.
હા, બંધ કર્યો તે તો.
ક્યાં બંધ કર્યો?
પાછા ડોક્ટર ભાડે.
દવાખાને હક નહીં જો, દવાખાને હક નહીં જો, હાથે કરવા મળે છે.
ફેમિલીમાં બે ભાઈ છે, બે
આ બે વહીવટ કરે છે.
બે રૂમ રહો, પાંચ હજાર ભાડું. એને કીધું બતાવ્યું તો અમારે અમે એપાર્ટમેન્ટ કે એપાર્ટમેન્ટમાં સારું છે.
એ દેવાના છે બાડા.
તો તને આપવાના.
એમ તો એટલા બધા હોય તો
બાડાના ખાતામાં ત્રણ લાખ રૂપિયા હતા, ખાતું બંધ થઈ ગયું, ત્રણ લાખ રૂપિયા.
ત્રણ લાખ ત્રણ લાખ.
તો એનો ઘરનો આખો વહીવટ એની પાસે છે, ઘેરે થોડા પૈસા દેવાના, ઘરનો બધો વહીવટ એ કરે.
એમ ઘરમાં કોઈ નથી.
હે, અહીંયા થોડા રે કોઈ, ગામડે રે બધા, બધો વહીવટ આ કરે.